એટલે હવે આ બધું આપણી ભારતીય સંસ્કૃતિમાં છે. ઋષિમુનિઓ એ બધી આપણને સંસ્કૃતિ આ બધી આપી છે, કેમ જીવવું, કેમ ખાવું, કેમ રહેવું, શું કરવું. એના માટે દસ દસ વાર ભગવાન આવ્યા આ પૃથ્વી ઉપર માણસને સમજાવવા માટે. દુર્યોધને કીધું, ભાઈ તારા ભાઈનું છે ને તું આપી દે. ભગવાને કેટલી વિષ્ટિ કરી, વનમાં કેટલી વાર ગયા, કેટલું કેટલું માણસ માટે આ બધું કીધું.
હમ.
ચોરાસી લાખ યોનીમાં માણસને શીખવાડવું પડે, તું આમ કર, આમ કર, આમ કર, આમ કર. જંગલમાં ચોરાસી લાખ યોનીમાં માણસ સિવાય કોઈ કાંઈ શીખવાડ પડતું નથી.
પડતો.
દાદા આપણને સિદ્ધાંત આપેલા છે કે વાંસળું જન્મે એટલે તરત બે પગે ચાલતું થાય, માછલી પાણીની માટે તરત તરતું થાય. આપણે કોઈ જાતના કોર્સ કર્યા વગર બધું કુદરતી રીતે ચાલે છે.
હમ.
તો માણસ માટે આજે કેટલું કરવું પડે છતાં એના રોગ મટતા નથી.
હમ.
કેટલું ભણવું પડે, કેટલું કરવું પડે. અને છતાં બુદ્ધિમાન પ્રાણી, કેવું પ્રાણી છે?
હમ.
સર્વમાંથી શ્રેષ્ઠ પ્રાણી એટલે મનુષ્ય અવતાર. અને એને તે ભગવાન સુધી પહોંચવામાં સરળ એટલે મનુષ્ય અવતાર. એટલે હવે શું કરવાનું છે તે આપણે સમજી લઈએ. સવારે ઉઠ્યા પછી બાર વાગ્યા સુધી જો કાંઈ નહીં નાખો, બાર વાગ્યા
આપણો નથી સામે.
બાર વાગ્યા સુધી જો કાંઈ ન નાખીએ તો આપણા શરીરમાં જે બેક્ટેરિયા છે તે અનબેક્ટેરિયા ખાઈ જાય, જે મળ છે, કચરો છે, એ બધું ઉખડવા મળે.
હા.
એટલે એક નિયમ આપણો એવો છે કે ઉપવાસ કર્યા પછી એનીમા કરવી ફરજિયાત છે, કારણ કે તમારો કચરો બધો ઉખડીને તૈયાર થયો હોય.
હા.
અને ઉપવાસ આપણા ઋષિમુનિ એટલે આપણને આપ્યો કે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે.
હા. હમ.
બહેનો મંગળવાર કરતી હોય, રવિવાર કરતી હોય, ભાઈઓ સોમવાર કરતા હોય, પછી નવરાત્રિના નવે નવ દિવસ આવ્યા આપણા અનુષ્ઠાનના, પછી એકાદશી બે આવે, પછી શ્રાવણ મહિનો આખો ભોળાનાથનો હોય, સાડા ચાર મહિના એક, કારણ કે ઋષિમુનિને ખબર હતી કે આ લોકો ખાઈ ખાઈને શરીર બગાડશે, એટલે આપણને વચ્ચે વચ્ચે થોડી થોડી બ્રેક આપી.
હમ. હમ. હમ.
પણ આપણે એ બધું સાઈડ કરી નાખ્યું. એટલે બધા ઘણી વાર કે કે આપણો જે ફળ આહાર કરવાનો હતો એને બદલે ફરાળ કરી નાખ્યો.
હા. હમ.
એટલે આપણે ખાવામાં ચેન્જ કર્યું. ફરાળી ઢોસા મળે, ફરાળી બધું મળે.
હા. હા, બધું.
એટલે એનો પાછળનો અર્થ એ હતો કે પહેલાં બને ત્યાં સુધી તો નહીં જ ખાવાનું, અને જ્યારે જરૂર પડે ખાસ એમ કે હવે નથી રહેવાતું ત્યારે ફળનો આહાર કરવાનો.
હમ.
એનાથી શું થાય? શરીરમાંથી બધું પાછું નીકળે, કચરો સાફ થઈ જાય.
હમ.
એટલે સવારે ઉઠ્યા પછી બાર વાગ્યા સુધી કંઈ નહીં લેવાનું. બાર વાગ્યા ગ્રીન જ્યુસ પીવાનો છે.
હમ.
ગ્રીન જ્યુસમાં આપણા ઘરમાં જે છે પાલક, લીંબુ, આમળા, તુલસીના પાન, બીલીના પાન, પછી નાગરિયેલનું પાન લઈ શકીએ એમાં, પછી ગોળ, સિંધો, મીઠું, કોથમરી અને આદુ, ફુદીનો પણ એમાં લઈ શકીએ આપણે.
કોથમરી, ફુદીનો,
બધા જે આપણે પત્તાઓ છે તે પત્તાનો આપણે ગ્રીન જ્યુસ બનાવવાનો છે.
હમ. હમ. અલગ અલગ કે બધા મિક્સ કરે?
એટલે ભગવાને બધા મિક્સ કરવાનો, બધો
બધું મિક્સ.
મિક્સ કરીને.
મિક્સ કરવાનો, બધા પત્તાનું જ્યુસ બનાવવાનું. કારણ કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, આ આપણો ખોરાક છે.
હમ.
એટલે આપણી શરૂઆત પાંદડાથી કરવાની છે.
હમ.
કોઈ પણ જાતના પાન ચાલે, બકરી જે ખાતી હોય બધા પાન આપણે ખાઈ શકાય.
હમ.
સરગવાના પાન છે. માનો તમે ગામડે ગયા ને તમને એમ લાગે કે આ પાન ખાવા લાયક છે. આપણે પાન ઘણી વાર ખાતા હોય એટલે ખરખોડીના પાન ને બધા આપણે ઘણા પાન ખાતા હોય.
હા હા.
આપણને જે આ બધા પાન આપણને રેડી મળે, પાલક છે, લીંબુ છે, આમળા છે, આ બધું રેડીમેડ મળી જાય આપણે માર્કેટમાંથી.
હા. હમ.
એટલે આ આપણે વધારે અનુકૂળતા રહે. બાકી આ બધા ગામડાના જે પાન છે પણ બધા પાન ખાઈ શકાય. સરગવાના પાન મળે તો પણ નાખી શકાય, દૂધીનો ટુકડો કાપીને અંદર નાખી શકાય. અને એમાં તમારે ખાટું જો પીવું હોય, તમને ખાટો પીવાની આદત હોય તો આનાથી તમારા શરીરમાં સફાઈ વધારે થશે, વજન તરત ઘટવા મળશે.
હમ.
ખાટા ફળ ખાવાથી શું થાય કે વજન તમારું ઘટે અને ગળ્યા ફ્રૂટ ખાવાથી વજન વધે.
હમ.
એટલે ખટાશ જો ફાવતી હોય તો આમાં ના ખાય. પણ ઘણા શું થાય કે હું ખટા ખાટું ખાવ એટલે સોજા સડવા મળે, તકલીફ થવા મળે, એવું થાય ને.
હમ.
એટલે આપણે એક માનસિકતા છે. આ બધી જે તકલીફ છે એ રાંધેલા ખોરાકની હારે છે. આપણે કુદરતી ભોજન જો કરતા હોય તો તમે કુદરતનું બનાવેલું કોઈ પણ વસ્તુ તમે ખાઈ શકો, તમને કોઈ તકલીફ થાય નહીં. માનો સુગરવાળા છે તો સુગરવાળાને અમે શેરડીનું જ્યુસ પાય અને દસ દિવસમાં એનું સુગર નીકળી જાય.
હમ.
હા, પછી કેરી ખાઈ શકાય, સુગરવાળા ખાસ કેરી ખાઈ શકાય.
હમ.
પછી આ દ્રાક્ષ શિબિર હોય અમારી, દસ દિવસની દ્રાક્ષ શિબિર હોય, દસ દિવસ સુધી દ્રાક્ષ ઉપર કરે અને એનું સુગર નીકળી જાય.
હે.
કારણ કે આ મા પ્રકૃતિનું બનાવેલું છે.
હમ.
આ ભોજન કોનું છે? મધર નેચરનું. એટલે માએ બનાવેલું ભોજન છે. આ ભોજન કરશો તો શરીરના રોગ જ નથી. રોગ જે છે આપણું ડીએપી ખાતર, બોરસુ ખાતર, યુરિયા ખાતર, પોટાશ ખાતર, ઓગણીસો ઓગણીસ સલ્ફર, બ્લેક કેટલાય હોય,
એના લીધે જ. હા
પછી પેસ્ટિસાઇડ દવા, કેમિકલ, ઇન્જેક્શન, પાવડર, કેળાના તમે કેમિકલમાં બોળો એટલે સવારે સરસ મજાના ઝૂમકી જાય.
હા.
એટલે આપણે મા પ્રકૃતિના બધા જે નિયમો છે એ આપણે તોડ્યા, એમાં આપણે હાથ નાખ્યો, ભગવાનના ઘરમાં આપણે હાથ નાખ્યો અને એ હાથ નાખ્યો એ આપણને નડ્યો.
તોડી નાખી.
કોને નડ્યો? આપણે આપણે જેટલું આમાં સુધારો વધારો કરવા ગયા આપણા પૈસાના લાલચમાં, આપણા પૈસાના ભોગ માટે, બીજાનું હિત જોયા વગર, આપણા સ્વાર્થ માટે જે આપણે આ કરી રહ્યા છીએ તો એ આપણને જ નડ્યું.
આપણને ભોગમાં સ્વાર્થ માટે. હમ.
ભાવનગરની માટે એક જાન આવી ભણાવવા માટે, બેન સાંભળજો.
હમ.
હવે જાન માંડપમાં આવી અને છોકરીને ત્યાં એટેક આવી ગયો અને છોકરી ત્યાં જ મરી ગઈ.
હમ.
કલ્પના કરીએ ખાલી કે અઢાર વીસ કે પચીસ વર્ષના આજે માણસોના એટેક આવે અને ત્યાં ત્યાં મરી ગઈ.
એટેક આવે.
હવે એ ભાઈને ખબર નહોતી કે મારા ખેતરની માથે, મારી વાડીની માથે હું જે યુરિયા ખાતર, ડીએપી ખાતર, આ બધા ખાતરો જે નાખું છું અને આ બધું ખાવાથી આ થશે એની કલ્પના નહોતી.
હમ. નથી.
પછી કાંઈ બીજી છોકરીને પણ એ બધું થયું. પણ મેન વાત શું છે કે આપણા જે રાસાયણિક ખાતરો છે એને આપણું સત્યાનાશ કર્યું. તો હવે પ્રશ્ન આપણને એવો થાય કે ચોરાસી લાખ યોનીમાં ભગવાને આપણને માણસનો અવતાર આપ્યો છે, તો હવે આ હું ખાઈ ખાઈને બધાને યારી મરી જવાનું?
હમ.
નહીં. એના એના બધા વિકલ્પો ઘણા છે. એનો વિકલ્પ એ છે કે માનો કે એક લોકી છે, દૂધી છે, તો દૂધી ઉગાડી કોણે?
હમ.
મા પ્રકૃતિ, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, ભગવાને ઉગાડી. ખેડૂતે બીજ નાખ્યું અને હવે બીજ જે છે તેને પણ કેમિકલ વાળું કરી નાખે, એટલે એના જન્મ પહેલા એનામાં કેમિકલ આવી ગયું, બરાબર?
હા. કેમિકલ આવી
પછી થોડુંક મોટું થયું, બે પાન આવ્યા, એક ફૂલ આવ્યું, એક ફળ આવ્યું. હવે એ દૂધી અવળી થઈ ત્યાં આપણે ઇન્જેક્શન મારી દીધું.
નથી.
એટલે શું થયું કે એણે પંદર દિવસે, વીસ દિવસે જે તૈયાર થવાનું હતું ધીરે ધીરે પ્રોસેસમાં, એ એક રાતમાં અથવા તો અમુક કલાકમાં.
થઈ ગયા.
ઘણા લોકો ખેડૂત મને એવું કહે કે સવારના તમે વહેલા ઇન્જેક્શન મારી દો, તમારે સાંજે ઉતારો એને તો એ તૈયાર થઈ ગયેલું હોય.
થઈ ગયા.
એટલે આપણે કેટલા આગળ નીકળી ગયા, કેટલા આગળ નીકળી ગયા.
ના, બહુ.
હવે આ દૂધી છે એને તમે ઘીરે લાવીને કટિંગ કરીને તમે ગમે એટલી ધોશો, એને પાણીથી ધોશો, મીઠાથી ધોશો, પણ જે એંસી ટકા કેમિકલથી જે બની છે તેમાંથી નીકળવાનું નથી.
તો પણ હા, હા, નથી.
તો હવે હવે આને તમે કુકરમાં નાખીને જ્યારે સાઠથી સિત્તેર ડિગ્રી જ્યારે ગરમ કરો છો તો મારે જે ઝેર નાખેલું છે, જે ઇન્જેક્શન મારેલું છે તે ડબલ થઈ જાય.
હમ. હમ.
ઝેરનો એક નિયમ એવો છે કે જેમ તે આને ગરમ કરો એમ એ ડબલ થાય.
હમ.
એટલે આ ઝેર જે છે એ આપણા શરીરમાં પાચન થતું નથી.
નથી.
આટલી જ વાત છે. આટલું જો મગજમાં ઉતરી જાય એટલે વાત પૂરી થઈ જાય.
હમ.
એટલે આખો દી નેચર ભોજન કરવાનું છે, રાત્રે એક ટાઈમ જમી લેવાનું છે. મા પ્રકૃતિને બનાવેલું ભોજન, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, પાંચ તત્વોથી જે ભોજન બનાવ્યું છે માએ, એવું ભોજન જો આપણે કરશું આખો દિવસ તો આપણને કોઈ તકલીફ નથી.
હમ.
આ ભોજન ખાય અને સો વર્ષ તંદુરસ્ત, મસ્ત, આનંદમય જેને જીવન એવું આપણે જીવી શકીશું.
હમ.
એટલે એક જ મગજમાં લાવવાનું છે કે જેટલું બને ત્યાં સુધીમાં પ્રોસેસ ઓછી કરવાની છે. આપણા ઋષિમુનિઓ જંગલની માથે બેસીને આ જ ખાતા હતા, પત્રમ પુષ્પમ ફલમ.
હમ.
તો ભગવાન શ્રી રામ ચૌદ વર્ષોમાં શું ખાધું? આ જ ખાધું, કંદ, મૂળ, ફળ, ફૂલ.
એ જ ખાધું. ફળ ફૂલ.
રામજીને ક્યારે માથું કે પગ દુખ્યું નથી, સીતાજીએ પગ કે માથું દબાવ્યું નથી, અને ન્યા એને રસોડું શરૂ કર્યું નથી. મંગાળા માથે રોટલા, ખીચડી, કઢિયા કાંઈ બનાવ્યું નથી. અને છતાં શક્તિ કેટલી આવી એ આપણે વિચારીએ. રામજીને વનવાસ પૂરો કર્યા પછી શું કરવાનું હતું? રાવણની સાથે લડવાનું હતું. આપણે એક દિવસનો જ્યારે આડે દિવસે ન ખાધું એટલું ખાધું હોય છતાં આપણે શું કહીએ કે ભાઈને આજ ઉપવાસ ગઈકાલનો.
હા,
એટલે આપણે એક માનસિકતા, બરાબર ને બેન, આપણે માનસિકતા એટલી બધી બદલી નાખી છે કે એની કોઈ કલ્પના નહીં.
માનસિકતા.
આપણને ખાધા વગર ચાલતું નથી. સવારમાં નાસ્તો ન કર્યા તો એમ લાગ્યા કરે સારું આજ નાસ્તો નથી કર્યા. ચા ન પીધી, ચાનું વ્યસન છે, ચા જો ન પીધી હોય તો એને કાંઈ કામમાં કાંઈ મગજ ન કામ કરે, આવું થવા માંડે, ચક્કર આવવા માંડે, ફેર ચડવા માંડે, બેચેની લાગવા માંડે.
હમ.
મારા કારીગરો કામ કરતા હોય, વર્કરો, એને ચાર વાગે એટલે તરત ખ્યાલ આવી જાય કે ચાર વાગી ગયો.
હા.
અંદર એક અલાર્મ છે, કેવું નહીં પડે કે ચાર વાગે એટલે તરત ઘડિયાળમાં જોવે એટલે કે ભાઈ ચાલો.
હમ. હા.
એટલે આ બધી જે આપણે જે ટેવ પાડી છે હરિયા સાહેબ, એ આપણે એક માનસિકતા આપણી આવી થઈ ગઈ છે.
બંને. હમ.
એટલે આપણા ઋષિમુનિઓ ઘણા સમય સુધી એ કાંઈ ખાધા વગર ખાલી હવા ઉપર ઘણા ઋષિમુનિઓ આપણે જીવ્યા છે.
પ્રહલાદભાઈ જાની, તમે નામ સાંભળ્યું છે. પ્રહલાદભાઈ જાની માઉન્ટ આબુમાં લોકો હતા અને સોળ વર્ષની ઉંમરે એના ઘરેથી નીકળી ગયા.
હમ.
સોળ વર્ષની ઉંમરે નીકળી ગયા અને સોળ વર્ષ પછી એને છોતેર વર્ષ સુધી એની જીભ ઉપર પાણીનું ટીપું મૂક્યું નથી. કેટલા વર્ષ?
છોતેર વર્ષ.
છોતેર વર્ષ સુધી. એના અનુસંધાનમાં એનો ફોટો સામે રાખીને અને અમે પણ ટ્રાય કરી. આજે અમે આ નવી ભોજન પ્રથા નહોતા કરતા ત્યારે એક પાંચ મિનિટ જો રસોઈમાં મોડું થયું હોય તો બૈરું આવી બને, આવો સ્વભાવ ખાવા.
હમ. હા. હમ.
અને આ જે સિસ્ટમ જે આવ્યા પછી
હમ.
કાપી નાખો,
હમ. કામ છે. એક મિનિટ. હાલો.
બંધ કર,
હા, નહીં નહીં, આ આ આવીએ એટલે થોડાક.
બંધ કરી દે, લાલ દબાવી દે, લાલ.